ઉત્સવો વચ્ચે મોદી ગુજરાતમાં, પોલીસની અગ્નિ પરીક્ષા. ગણેશ વિસર્જન અને ઈદને લઈ સુરત પોલીસ હાઈ એલર્ટ. સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ, પીએમનો પળે પળનો કાર્યક્રમ. સુરતમાં ડેન્ગ્યુએ મહિલા ડોક્ટરનો ભોગ લીધો. 5 દિવસથી તાવ આવતો, માત્ર 6 કલાકમાં જ તબિયત બહુ બગડી. મૃતકની હોસ્ટેલમાં ગંદકી, મચ્છરોનો ઉપદ્રવ, દારૂની ખાલી બોટલ મળી. ઓરિસ્સાથી આવેલા ગાંજાના કેસમાં ખુલાસો. ગુજરાતમાં ડ્રગ્સનું મોટું નેટવર્ક સુરતની જેલમાંથી ચલાવવામાં આવી રહ્યું છે. ઓરિસ્સાથી આવેલા ગાંજાના કેસમાં ખુલાસો. ગુજરાતમાં ડ્રગ્સનું મોટું નેટવર્ક સુરતની જેલમાંથી ચલાવવામાં આવી રહ્યું છે. સૈયદપુરાની હિંસા બાદ પોલીસ હાઈ એલર્ટ પર. સુરતના સંવેદનશીલ વિસ્તારમાં એસઆરપીનું ફ્લેગ માર્ચ. ડ્રોન સર્વેલન્સ સાથે સોશિયલ મીડિયા અસામાજિક તત્વો પર ચાંપતી નજર. સોસાયટીમાં વૃક્ષો કાપી નાખનારા ઈસમો સામે ફરિયાદ. ગાંધીનગરના અમિયાપુરની સોસાયટીમાં આડેધડ વૃક્ષો કાપી વૃદ્ધને ધમકી આપનારા બે ભાઈઓ સામે ગુનો નોંધાયો.